સિહોર નગરપાલિકા વોર્ડ નંબર બે રામનગર પ્લોટીંગ વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી પાણી ન મળતા સ્થાનિક મહિલાઓનું ટોળું ચીફ ઓફિસરને કરેલ ઉગ્ર રજૂઆત.
રામનગર પ્લોટ વિસ્તાર.
પ્લોટિંગ વિસ્તાર.
અમારે છ મહિનાથી ટીપું પાણી આવ્યું નથી.
છ મહિનાથી.
હા, આ બધા પાણી વગરના છે.
હા, છ મહિના થઈ.
આખો દિવસ દાડીએ જાય છે અને આખી રાત જાગે તો પાણી આવતું નથી. ત્રણસો રૂપિયા દાડી કરવાની, ચારસો રૂપિયા ટાંકો રેડાવાનો, આઠ દિવસ નથી હાલતું.
પણ આ પ્રશ્ન તમારો છ મહિનાનો છે. ઉનાળાના કારણે આવી રીતે
બસ સરપંચને ફોન કરી કરીને કે સરપંચ હા હા આવશે, હા હા આવશે. તો શું કરવાનું?
સાયલેન્ટમાં નંબર નાખી દેશે.
સરપંચ
બહુ ફોન કરી તો બ્લેક લિસ્ટમાં નાખે.
ચતુરભાઈ.
સરપંચ ઠીક, એટલે સદસ્ય
હા,
હા, તો અમારે કોને કહેવાનું? સરપંચને નો કહેવી તો
અમને એમ જ્યારે અમે કેવી ફોન કરી તો એમ કે આવશે, આવી જશે, આવી જશે, એ પાણી આવતું જ નથી.
આવશે. હા હા, આવે જ છે, આવે જ છે, હમણાં ખોલી નાખું. તો અમારે બીજા કોને કહેવાનું? અમે ત્રણ વાર કીધું, અમે હવે નગરપાલિકામાં જાવું, ના ના થઈ જશે, થઈ જશે.
હા,
પછી અમે તોય આજ જો છેવટે આવવું પડ્યું અહીંયા.
હવે આખો દી કામે જવું કે પાણી ટાંકા
વાંધો નહીં.
આ નાના નાના છોકરાના ચાર ચાર દી નવરાવ્યા નથી.
રેડાવા? ચારસો રૂપિયા લેશે પાણી ટાંકો નખાવાના.
પાણી વગરના ક્યાં નવરાવા જાવ?
પંદર સોળ જણા છે
પાણી
નહીં, તમે તમને રજૂઆત કરતા જુઓ, પેલા તમારે છ મહિનાથી નથી આવતું, કેમ નથી આવતું એ હું જોવડાવી લઈશ.
ઘરમાં.
પણ તમે તમને તો સ્થાનિક ખબર હોય કે કેમ પાણી નથી આવતું. અમારે દિલીપભાઈ, સાંભળો, હવે અમારે દિલીપભાઈ કહે, આ લોકોને પાણી ક્યાં, કયો વિસ્તાર?
પાછલી લાઈન છે, એમાં રોજ આવે પાણી.
ભાનુદારા ને
હા, પ્લોટિંગ વિસ્તાર, રામનગર પ્લોટિંગ વિસ્તાર.
આવે છે, ચતુરભાઈને આવે છે.
એ કહે છે એમને હસમુખભાઈ ઘસા પામી હોય.
એમાં એમાં સાહેબ એવું છે, કનેક્શન છે ને પાંચ ફૂટ જેવું જ બાંધવાનું છે, એક લાઈન આપેલી છે અહીંયા.
એટલે તમને ખબર જ હોય, તમે છે ને અમને પ્રશ્ન કરો છો, પૂછો ખરેખર ત્યાં કઈ રીતે પાણી આવે એમ છે, શું કરીએ તો એ તમને ખબર જ હોય છે.
ત્યાં બોર આધારિત છે, વાલ બંધ કરેલો છે, ત્યાં કનેક્શન કાપી.
પાછળની શેરીમાં કાંઈ ત્રણ દી ચાર દી પાણી આવે.
ટૂંકમાં બોરનું પાણી આવે છે ને તમારે?
હમ
હા,
આજે હું મોકલી અને જોડાઈ લઈશ.
ત્યાં કનેક્શન આપેલું છે.
છ મહિનાનો પ્રશ્ન છે, આજનો છે નહીં.
અને અમારે દિવસનું પાણીનું કરો. રાતે અમે આખો દિવસ કામે ગયા હોય, રાતે આખી રાત જાગવી અમે તોય પાણી પહોંચતું નથી.
ત્યાં વાલ બંધ પણ ત્યાં વાલ આપેલો છે.
અને દિવસનું કરો પાણીનું અમારે.
ઈ પાણી અમારે આવતું જ નથી, અમને બીજું પાણી જોઈએ.
અને આગલી શેરીમાં એક અથવા ત્રણ દિવસે પાણી આવે છે અને અમારે ચાર દિવસ આવે આવે તોય નથી પહોંચતું ત્યાં પાણી.
કાપી નાખી.
હા, આ એ સાચા છે.
હા, એટલે આજકાલ ઉનાળો છે ને આપણે
છ મહિનાથી વધુ થઈ ગયું છે.
હે,
ઉનાળો છે ને પાણી નથી આવતું એવું જૂના
ના ના, એવું નથી.
છ મહિનાથી નથી આવતું.
સમયની ખરેખર હું પ્રશ્ન, છ મહિના પહેલા તો બોડી હતી આપણી અમારે, તો કેમ આ લોકો રહી ગયા બાકી?
આ નથી આવતું પાણી. હા હા,
કહેવાનો મારો એ છે.
હવે સાહેબ એમાં એવું છે,
અને હવે શું કરવું પડે અત્યારે?
હવે કરવું પડે. કોણ? દિલીપભાઈ તમે છો ને?
નહીં,
હે,
અશ્વિનભાઈ, હા, એ સપ્લાયરમાં છે, લાઈન બાઈન નાખવું પડે એમ હોય, જોઈન્ટ બોઈન્ટ તો.
અશ્વિનભાઈ છે.
અશ્વિન છે પાછું એમ.
હા
આપણે ત્યાં આમથી બોર આધારિત છે એટલે અશ્વિનભાઈને અને આ એ વાત થઈ ગઈ હમણાં.
અશ્વિન જ આવશે એમાં બોરમાં.
સાહેબ, વીસ દિવસથી તો મોટર બંધ છે પાણીની.
ન્યા.
હા, મેં તમને ફોન કર્યો હતો ત્યારે બાર દિવસ થયા હતા, મને નહોતી ખબર કે આ આ મોટર બંધ છે.
હમ હમ બરોબર.
બરાબર છે, મને નહોતી ખબર.
એ રીતે
મને જ્યારે મને જ્યારે ખબર પડી ત્યારે મેં તમને ફોન કર્યો અને અહીંથી એવું કહેવામાં આવે કે ભાઈ ત્યાં હજી કોઈ સહી કરતા નથી અને આમ નથી.
હા.
મેં કીધું ભાઈ એવું નથી. મેં કીધું સાહેબે મેં કીધું ને સાહેબે સાહેબે કીધું કે હું અશોકને કહું જ છું અને તમે અશોકભાઈને કહી દીધું.
મોટર અશોકને બોલાવો. અશોક પાસે છે.
એને મને કીધું, મને સાહેબનો ફોન મને આવી ગયો. એ કે હા, એક પ્રશ્ન એ મોટરનો છે, બરાબર છે?
હા, બરોબર. મોટર મોટરથી સોલ્વ થઈ જાય એમ છે.
મોટર ના ના, આ પ્રશ્ન મોટરથી સોલ્વ નહીં થાય, બરાબર?
બરોબર, હા, એમ.
એક કાગળ એક પેન લાવો એટલે હું તમને, આ ભાઈ બેઠા હતા ને એટલે હું તમને સમજાવી દઉં કેવી રીતે કરવી તો આ પ્રશ્ન સોલ્વ થઈ જાય.
છ મહિનાથી વધારે થયું છે.
હા.
ડીઆઈની મહેશભાઈ ઊભા બરાબર છે?
મહેશભાઈ ઓલી ઊભી
આ આ રોડ મહેશભાઈ વાળો ગયો અને આ અહીં આ ચોકડી બની, આ લાઈન અહીંથી આમ સીધી વહી ગઈ, બરાબર છે? આ લાઈન અહીંથી આપણે અહીંયા ગઈ, અહીંયા પછી અહીં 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 મઢુલી છે બજરંગદાસ બાપાની, બરાબર?
ગુંદાળા પલોટિંગ વિસ્તાર.
ગુંદાળા રામનગર પ્લોટ વિસ્તાર.
રામનગરમાં પ્લોટ વિસ્તારમાં પાણી નથી આવતું, સો મહિના થયા.
પાણી નથી આવતું.
નાના નાના છોકરા લઈને જવું ક્યાં પાણી ભરવા? અત્યારે કોઈ પાણી ભરવા નથી દેતું.
પાણી કોઈ ભરવા નથી દેતું.
નાવું નાના નાના પરજા છે
બપોર વસાળે આખું બપોર વસાળે મજૂરો આમથી આમ આમથી આમ લંબાઈ પડે.
અને અમને પાણીનો વારો દિવસે અમને કરાવી દો. અમારે રાતનો પાણીનો વારો નથી જોતો.
આખી આખી રાત અને બે દિવસે ત્રણ દિવસે પાણી આવવું જોવે.
મજૂર માણસ એ દિવસે બધા કામે વયા જાય, રાતે આખી રાત બધા પાણી ભરે. કેમ પાણી ભરવું?
આખી રાત, આખી આખી રાત જાગવી તો તીથી પાણી નથી આવતું.
અમે મજૂર માણસ છીએ. હા, આખી આખી રાત જાગી તો પાણી આવતું નથી. હવે આ નાની નાની પરજા લઈને પાણી ભરવા ક્યાં જવું અમારે?
અમારા નાની નાની પરજા લઈને પાણી ક્યાં ભરવા જવું?
કયો હાલો.
કોઈ પાણી ભરવા નથી દેતું.
દાડીએ જવાનું, આખી રાત
હા, કોઈ પાણી ભરવા નથી દેતું,
તો
જાગવાનું, તોય પાણી ન પોગે.
કોઈ પાણી નથી ભોગતું. આ નાના નાના પડદા રે નહીં, ક્યાં જવું પાણી ભરવા?
રોજ નાયા વગર છોકરાને લુગડા બદલાવી છે.
કામ કરવા જાવું કે પાણીનું કરવું?
તો
ત્રણસો રૂપિયા દાડી ને ચારસો રૂપિયા ટાંકો
હા, ચારસો રૂપિયા
ચારસો
રેડાવાનો.
એમાંય મંદુ હાલે કે કોઈ કેમ પાણી ટાંકો નખાવો?
રૂપિયા ટાંકા રોજ નખાવી છે.
દાડી
બોલો, હું નામ?
હાલો, અમારું સિહોર ગામ છે ને પાણી અમારે આવતું નથી. ત્રણ મહિનાથી પાણી આવતું નથી. પાણી વિના અમારે શું કરવું? છોકરાને ક્યાં મોકલવા?
અને રામનગર ગુંદાળામાં રહી.
બસ રામનગરમાં રહેવી છે, બસ એ જ તે અમારે પાણીની છે. પાણી આપો એટલે બસ અમારે પૂરું. બસ આ તકલીફ છે અમારે. ત્રણ મહિનાથી પાણી નથી આવતું.
ત્યાં નળ ખોલવા વાળા ભાઈ નથી આવતા?
નળ ખોલવા આવે પણ કે તમારે પાણી નથી સડતું, અમને એમ કે છે. બીજું તમારે શું કેવું? અમે રોજ કેવી સતુરભાઈને કેવી કે અમને કયો કયો.
એટલે પાણી સડતું રાતનો વારો આપે, પાણી જ નથી પોગતું ન્યા.
હા, તો ત્રણ મહિનેથી પાણી ભર્યું નથી. આખી આખી રાત જાગી, છોકરા બિચારા કકળાટ કરે, જ્યાં ભરવા જાય ને કોઈ પાણી દેતું નથી. હા, બસ.
શું નામ છે તમારું?
ગીતાબેન, ગીતાબેન વિનોદભાઈ રાઠોડ.
ગીતા.
દિવસનો વારો કરાવી નાખજો.
હા, દિવસ નહીં કરે પાણી છોડવાનું કઈ.
હા, એમ આખી આખી રાત જાગે તોય પાણી ન આવે.
તો હા, બીજા તો આપણે કોને કહેવા જાવ?
આદમીને કામ કરે, બૈરાઓ કામે જાય.
પાણીનું છે. હા હા.